બોલો swaminarayan ભગવાન કે, શ્રી રામચંદ્ર ભગવાન કે, શ્રી દ્વારકાધીશ કે, શ્રી કષ્ટભંજન દેવ કે. પરમ કૃપાળુ swaminarayan ભગવાન और जिनके हैप्पी बर्थडे के समय हम यहाँ आए हैं, ऐसे हम सभी के बहुत प्यारे और दुख दूर करने वाले हमारे कष्ट भंजन देव हनुमान जी महाराज और કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર બહુ બધા પૂજ્ય સંતો, એની અંદર અત્યારે આપણને સૌને જેમણે આશીર્વાદ આપ્યા છે એવા vadtal ટેમ્પલ બોર્ડના ચેરમેન સર્વે સાધુગુણે સંપન્ન પૂજ્ય દેવસ્વામી, પૂજ્ય સુખદેવ સ્વામી, હમણે જેણે જોરદાર બધી વાતો કરી એવા કેપી સ્વામી, હરિકેશવ સ્વામી, તમામ આદરણીય વંદનીય સંતો તથા દાદાના તમામ વાલા ભક્તોને મારા વંદન સહિત જય swaminarayan, જય શ્રી રામ. यहाँ तो वही आते हैं जिन्हें कष्ट भंजन देव बुलाते हैं। વાલા ભક્તો, આપણને જે સૌથી વધારે વહાલા છે એવા કષ્ટભંજન દાદાનો જન્મ આવતીકાલે. એટલો સુંદર મજાનો યોગ છે, એટલો અદ્ભુત યોગ કે શનિવાર અને હનુમાન જયંતિ તો મારા બાપ ક્યારેક જ ભેગી આવે. આ કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર આપણે બધું હમણાં નજરે જોયું, કેટલું અદ્ભુત. અહીંયા ઊભા રહીને તમે જોવો તો જાણે એમ લાગે કે સ્વર્ગ ધરતી ઉપર ઉતરી ગયું છે. આ દાદાના ચરણની અંદર આપણે બધાય ભાગ્યશાળી એટલા માટે વધારે છીએ કે આજથી એકસો ને પંચોતેર વર્ષ પહેલા મહાન ઐશ્વર્ય મૂર્તિ જે ગ્રહોની દિશા બદલી શકે, જે વ્યક્તિનું પ્રારબ્ધ બદલી શકે, દ્રષ્ટિ કરે અને બ્રહ્માંડોની રચના કરવાની સામર્થ્ય જેની આંખમાં હતી, એવા swaminarayan ભગવાનના પરમ ઉપાસક એવા સદગુરુ વર્ય ગોપાળાનંદ સ્વામી આ સાળંગપુરને ધામ બનાવ્યું છે. એક જો આ સંત આ ધરતી ઉપર નો આવ્યા હોત, આપણે બધાએ વિચારવાનું છે ને, આ ગામવાળાએ તો ખાસ, એક સાધુ જો આ ધરતી ઉપર નો આવ્યા હોત તો મારા બાપ આ salangpur ધામ નો બને.
આ salangpur ધામ જે થયું છે એની પાછળ જો કોઈ કારણ હોય તો સદગુરુદેવ ગોપાળાનંદ સ્વામી છે. એકસો પંચોતેર વર્ષ પહેલા swaminarayan ભગવાનના જે કુળદેવ છે એવા હનુમાનજી મહારાજને અહીંયા સ્થાપના કરી અને મારા અને તમારા બધાના દુઃખ દૂર કરવાનું કેન્દ્ર બનાવ્યું છે. નામ કષ્ટભંજન અને માથું મૂકો ને દુઃખ દૂર થઈ જાય, આ વરદાન જો આપ્યું હોય તો સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આપ્યું છે. એના આપણે બધા સાક્ષીઓ છીએ. અહીંયા જે કોઈ સંતોએ પોતપોતાનો ભાવ વ્યક્ત કર્યો, અમારા પ્રત્યે આદર વ્યક્ત કર્યો, એને અમે અમારા હૃદયની અંદર ખૂબ એમનો આભાર માનીએ છીએ. પણ અમારું તો અમારા ગુરુદેવ અથાણાવાળા સ્વામીનો આશીર્વાદ અને swaminarayan ભગવાનની જે મરજી અને વડતાલના જે સદગુરુ સંતોની આજ્ઞા, એ જ અમારું જીવન છે. યહાં તો વહીર આતા હૈ જીને મેરે dada બુલાતા હૈ. એટલે ભગવાને છે ને બધાનું નક્કી કર્યું છે. આ કિંગ ઓફ જે તમને બધાને બહુ મજા આવે છે ને, કેવા લાગે? આપણે અહીં ઊભા રહીએ ને તો આપણને ઉર્જા પ્રગટ થાય એવી અદ્ભુત આ મૂર્તિ છે. એટલે હનુમાનજી મહારાજે આ બધા સંતોના સહયોગથી, પૂજ્ય સુખદેવ સ્વામીનો સહયોગ બહુ મોટો, પછી અમારા જગત સ્વામી અને અમારી આ સુરતની ટીમ, રાજકોટની ટીમ અને અમારી આજુબાજુ બોટાદ, સેથળી, લાઠીદડ, ઝમરાળા, ઢીકવાળી, ખાંભડા, આ બધા આજુબાજુ અને salangpur ગામના જે લોકો, એ બધાના સહયોગથી જે કાંઈ થઈ રહ્યું છે આ બધાના સહયોગથી આ કાર્ય થઈ રહ્યું છે. કારણ કે આટલા બધા લોકોને સાચવવાના, તમે કાલ જોશો કેપી સ્વામી, તો ઠેર ઠેર શરબત, ઠંડુ પાણી અને છાશ આ વિતરણ કરવાની જવાબદારી બધા સ્વયંસેવકોએ રાખી છે. એટલે આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. swaminarayan ભગવાનને પ્રાર્થના કરું, ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરું અને કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરું કે જેને તન, ધન અને મનથી જેને સેવા કરી છે, હવનું હનુમાનજી મહારાજ ખૂબ રૂડું કરે. બોલો કષ્ટભંજન દેવ.
ગામજનો, salangpur ગ્રામ પંચાયત.